4થી 5 વાર જ દવા છાંટે છે ને? હા,
દવા ઓછી છાંટવી પડે ને એ તો વરિયું નો હોત તો પાછો આમ બીજો હોત.
હા, 4થી 5 વાર જ દવા છાંટે છે અને 4 પાણ પાયા છે.
રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ ભાઈ. વાલજીભાઈ.
વાલજીભાઈ.
વાલજીભાઈ લક્ષ્મણભાઈ નાપડિયા.
ગામ?
ગામ આંબરડી.
ગામ આંબરડી, તાલુકો?
હા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ. બરોબર. આપણે કયું બિયારણ વાયુ છે?
એટલે હું તો નામે ભૂલી કઈ બોલ.
ભીષ્મા કંપનીનું રફ એન્ડ ટફ.
હા, રપ તપ.
અને ક્યાંથી લાવ્યા હતા આપણે?
નીલકંઠ એગ્રામાંથી ને? હા
નીલકંઠ એગ્રો રાજકોટ, વલ્લભભાઈ, આપણે જસવંતભાઈ લો.
હા.
પણ તમે નહીં લેવા ગયા હોય, વલ્લભભાઈ ગયા હતા ને?
ના ના, વલ્લભભાઈ ગયા હતા, હું નતો ગયો.
હા, બરોબર.
હા, એટલે મારે ભૂલાય.
એટલે હા, કેટલા પેકેટ લીધા આપણે?
5.
5 પેકેટ.
હા હા, એક જ ધારો હંધોય.
તો આખામાં આવો ને આવો જ કપાસ છે? તો આ કપાસ કેવો લાગ્યો તમને?
અને સરસ છે કપાસ તો. હા, 3થી 4 વાર જ દવા છાંટે છે, રોગમાં ફાયદો છે.
આમ રોગ જીવાતમાં? 3થી 4 વાર જ દવા છાંટી.
હા, 4 વાર જ દવા છાંટે છે અને 3 પાણ પાયા છે.
બરોબર. અને આજે તારીખ એમ માનો કે તારીખ 14/10/2025, દિવાળી આવી તો એ જે કપાસ લીલો સમ છે.
જી હા હા, લીલો સમ છે હજી.
બરોબર. નકર આ વર્ષે વરસાદ બહુ પડ્યા, તડકા બહુ પડ્યા,
હા, વરસાદ પડ્યો, હા, એમ નુકસાન થયું, ફાલ ખરી ગયો એટલું, એ બાકી નકર કપા રેડી જ છે, બહુ સારો એમ.
કપા એકદમ ઊભો. આમાં ઝીંડવા કેવા મોટા?
હા, ઝીંડવા હારા એકદમ. 8થી 9 પેશીનું પેશી છે મારી પાસે. 8થી 9 કપાસિયા નીકળે ઓછામાં ઓછા.
બરોબર. 5 પેશીનું ઝીંડવું ને એક પેશીમાં 8થી 9 કપાસિયા નીકળે, એટલે વજન સારો થાય.
હા, 5 પેશીનું. હા હા, વજન પૂરો થાય.
અને આમાં ટૂંકમાં વીણી આવી ગઈ છે એમ.
હા
તો આ વીણો કે જે બાકી છે?
હા, ચાલુ જ છે વીણી.
વીણી ચાલુ જ છે ને?
હા
જો આખામાં વીણી એકદમ આવી જાય છે.
હા, સામાન્ય વરસાદ વરસતા વરસતા ગોગડું નથી થયું એ આવા દેખાય છે, નકર ગોગડું થઈ જાય ને એમ.
હા, આમાં ગુલાબી ઈયળ ક્યાંય?
નહીં, અટાણ સુધી તો નથી ક્યાંય.
બરોબર
જે ફોદામાં મલપા નિહરી નથી, નથી મલપા આવી નથી, આપણે વીણાટમાં ક્યાંય દેખાતી.
બરોબર. અને હાઈટ આમ કેટલી હશે?
હે, 6 ફૂટ.
હાઈટ કેટલી હશે? 6 ફૂટ ઉપરની હાઈટ છે.
6 ફૂટ ઉપર ખરી, ઓછી નહીં.
બરોબર.
6 ફૂટ ઉપરની ખરી, ઓછી નહીં.
આમાં અંદાજે ઉત્પાદન કેવું આવે?
એ અંદાજે તો ગણતરી કરી એટલે 30થી 35 મણની મારી ગણતરી છે એવી.
30-35 મણ. એ તો આપણે અંદાજે આશરો અત્યારે લગાવી એકવી.
હા, એટલે વરસાદનું ખરી, હા, વરસાદનું ખરી ગયું ત્યાર પછી.
હા એમ. બાકી હાસુ તો, હા, હાસુ તો આપણે વીણી વીણાય ને પછી છેલ્લે બધું ઉતારી લેવી, છેલ્લે કપા પૂરો થાય ત્યારે ખબર પડે કે કેટલો થયો.
હા હા, ત્યારે અંદાજ ખબર, હા, ત્યારે ખબર પડે એમ.
બરોબર
હા, કારણ કે વરસાદનું તો આ તો કોઈને માપબારી વાત છે, એટલે એમાં ખરી વધારે ગયો ને, છતાંય સારું છે એમ.
ના? પણ છતાં એમ કે વરસાદ સામે ટક્કર ઝીલે. હા એમ. બીજા કપાસ લગભગ સુકાઈ ગયા ને આપણે એમ વાંધો નથી.
હા, હુકાણું નથી અને આ કપા થાય ખરો એમ.
બરોબર. તો કાંઈ વાંધો નહીં. તમને તો આ બિયારણ સારું લાગ્યું ને?
હા હા, એકદમ.
બીજા ખેડૂત મિત્રોનું આવવું હોય તો આપણે વાંધો નહીં ને?
હા, વાવી શકાય.
કાંઈ વાંધો નહીં. બીજા ખેડૂત મિત્રોનું ભલામણ કરજો.
હા, ભલામણ કરીએ આપણે, વાવી શકાય.
અને પાછો વીણાય અને છેલ્લે કેટલો વજન થાય ત્યારે આપણે પાછા મળીશું.
હા હા, મળશું.
ખૂબ ખૂબ આભાર. જુઓ તમે, એક એક છોડવામાં એવો છે, એવું નહીં કે આમ જ છે એમ.
નહીં, એક કપાસનો છોડવો મોળો છે ને એક હુકાણો નથી.
હા, જુઓ મિત્રો, કેવો કપાસ છે.
હું હુકાણો તો નથી. 6 ફૂટની બારી આ ખરી, ઓછી નહીં. બહુ કપા સારો થાય.
લાલ વરણ તો પોર આવ્યું એવું
સારો ગમે
છે ને લીલો સમ.
રેડી છે.
જો એનો ડાબકા જો, વીણાટ જુઓ.
એક જ ધારો માલ થોડો ફરી ગયો, નકર આમ જોયું હોય ને બગીચો કેવો હોય.
બાબાને બાબાને એવું છે.
હજી તો વલ્લભભાઈ એમ કહે છે કે આપણે આના કરતાં તો તલાવમાં વસો હોય છે પાણી ભર્યું, બાકી આના કરતાં સારો છે.
આવડો આવડો ઊભો છે બધામાં છે પાણી પાણી એટલે ભર્યું છે, એમાં જવાય એમ નથી પાણી.
પણ અહીંયા પાણી ભર્યું એટલે જવાય એવું નથી. પણ વાંધો નહીં, આપણે દિવાળી પછી મહિના પછી જઈશું, જવાય એવું થાય ત્યારે.
વરસાદ ન હોય, થોડું મોડું હોય.
ત્રણ વાર થઈ ગયું.
જો
પાણી ઓછું
ડાબકા જો, 5 પેશીનો ડાબકો.
બાબાને ધોળા વાવે છે ને એને આવડો આવડો ઊભો છે, આ થોડો ઊભો ને
એકદમ સારું.
આમાં વીણવાનું ચાલુ જ છે એમને.
એટલો વરસાદ કેમ કર્યો કપા રે કોઈ દી ન આવે એમ. આખરી
જોઈએ એકો આખામાં એક જ હરખો એવો ને એવો કપાસ છે.
અટાણા ઝીંડવું રહ્યું ને એટલે ઝીંડવું હોય, બાકી લીલો કપા ન હોય.
હાઈટ પણ કેવડી મોટી થઈ જાય છે. જો લીલો સમ કપાસ છે. જોઈ શકો મિત્રો,
આમાં ગુવારો.
એવું નહીં ક્યાંય કણ આપણે આખામાં અંદર જોઈ છીએ. એક એક ઘેરામાં આપણે ચારે છેડે ફરતે વસાળે આટો મારીને જાવી છીએ. જો વીણાટ ક્વોલિટી જો, વજન રોવીની જો, આપણે અંદર પણ આખા કપાસમાં જાવી છીએ બધા ઘેરામાં. એવું નહીં કે આમાં કે બહારથી દેખાડીને વ્યાજ આવી. જો છે, હાલવાની જગ્યા નથી છતાંય આપણે હાલ્યા જ આવી છીએ અને જોઈ છીએ વસાળે. મિત્રો, રોગ પ્રતિકારક શક્તિ ધરાવતો આ કપાસ બિયારણ છે અને વરસાદ ગમે એટલો પડે, પાણી આવે તોય સહન કરી શકે એવી આ જાત છે. ખીલા મૂળવાળી વેરાયટી છે, જેથી કરીને કપાસ સુકાતો નથી. જુઓ તમે, એક કઈ છોડોમાં કે ડાઘ છે, નકર આજની તારીખમાં દિવાળીએ લગભગ કપાસ બગડી ગયા છે અને આપણે આ કપાસમાં ક્યાંય એટલે ક્યાંય વાંધો નથી. જો કલર કેવો છે એનો, ખાલી તેમ જુઓ, તડકા સામું આમ જોઈએ તો કેવો કલર ફરી જાય. જુઓ છે ને એકદમ તમને એમ તો બગડી ગયો એવું લાગે, પણ આ કેમેરો ખાલી દિવસ સામો આવે છે ને એટલે એવું લાગે. બાકી જોઈ જો, આમ કરો તો લીલો સમ. જો બાકી તમે રૂબરૂ જોઈએ કોઈ છૂટ છે, ખરેખરનો કપાસ છે. ગામ આંબરડી, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. તમે ગમે ત્યારે આવી શકો છો. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો બીજાને જરૂર મોકલજો, જેથી બધા ખેડૂત પણ જોઈએ કે ખૂબ.